ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે ભૂકો હારવા જઈએ. અહીં અત્યારે સરસ મજાનો દી ઉગી ગયો છે. આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા અને એ મારા સરસ મજાનો અને મસ્તીનો બની ગયો ભાઈ. ટ્રેક્ટર રાખવાની એવી મજા આવે અત્યારે, કારણ અહીંથી બે ખટારા નીકળી જાય એટલો પગ તો હે. આ માર્ગે જે નીકળ્યા ને એને ખબર હે, કારણ કે અહીંથી સિંગલ ગાડી એક માંડ નીકળતી ને અત્યારે અહીંયા બે ખટારા નીકળી જાય ને આવડી, કારણ કે અહીંયા ફોન ચક્કી કામકાજ ચાલુ છે ઓલ સાઈડ આગળ. અને આ સુરમતી નદી ઉપરથી પાણી જાય અત્યારે. સરસ મજાનો દી ઉગી ગયો અત્યારે. ને ભાઈ ટાઈટની તો વાત જ ના પૂછો, અત્યારે બહુ ટાઈટ પડે હે. તો આમથી છે પાણી આવે, જામપર ગામની નદી હે ને એમાંથી આવે, તળાવમાંથી સોરી. ખબર નથી ને ગરેડામાં પાહેરું ટ્રેક્ટર નાખ્યું હે, આ ગરેડામાં પાણી ભર્યું હે ને આગળ હજી તાજી ધૂળ ખાલી કરેલ છે. રોડ બંધ જેવો જ લાગે, આપણાને માથે ઠેકડવાના હે ટ્રેક્ટર. આજ આપણે કઈ નડે નહીં, જજો આગળ માથે ચડાવી દઈ કે નહીં આને. હવે આપણે રોડે ચડી ગયા અત્યારે અને એને ઠંડી બહુ પડે, જો આવું કરે ઠંડીને ગતિ પડે. એટલે આપણે હે ને ભાઈ ઓઢવાની બધી સગવડ હરખી કરેલ જ છે અટાણે. ટાઈટ બહુ પડે, જાણે બરફ પડ્યો અહીંયા. માલધારી દુકાન ભાઈ અહીંયા સ્પેશિયલ મોટા મોટો અને મોડજરનું ખુલ્યું હે, જા મોટા મોટું બહુ જબરું ખુલ્યું. હા, અત્યારે બહુ પાણી જ નથી અટાણે, જાય રેતી કાઢવા રાત તો રાત મારા રેતી કાઢે આમાંથી, કારણ કે રેતી બહુ આવે અહીંયા. યાર આ મોટા મોટો ખુલ્યું હે મોડજરનું, બહુ જબરું ખુલ્યું હે. એટલે જો વાહ હને એ પાણી આવે ઓલ સાઈડથી ને ટાઈટ બહુ. હવે બોલવા બોલવું કેમ એ જ ખબર નથી પડતી આમાં.
આપણે જ્યાં દૂજો હારવા પૂગવાનું હતું ને ત્યાં પૂગી ગયા હે, કારણ કે એક ટ્રેક્ટર ભરાય છે. એક ભરાય છે, બે ટ્રેક્ટર ભરીને નીકળવાનું છે. આજ મોજ પડી જવાની છે. ગાડી એક ભરાય છે, એક આ બે ભેગા ભરાવવાના છે.